ઓપન સેશન રાખ્યું, જેને જે વાત કરવી હોય કરો. એટલે એકવાર તાલીઓથી વધાવો આ પ્રમાણનું. કદાચ આ પ્રમાણે દેશમાં ભાગ્યે જ ક્યાંક થતું હશે કે રાજ્યના મુખ્યમંત્રી શ્રી પોતે પ્રજાની વચ્ચે આવી અને એક બે નહીં હજારોની સંખ્યામાં બધા બેઠા હોય, ઊભા હોય. અહીંથી મીડિયા પણ જો અહીંથી વિઝ્યુઅલ લેશે તો અંદાજ આવશે કે આવડી મોટી કદાચ સભા કોઈ ભાગ્યે જ ક્યારેક થતી હોય, આવડી મોટી લોકસભા વિસ્તારની આખી પ્રજાની સભા હોય, ગ્રામ સભા, અને એની અંદર ખુલ્લા એમ કે તમારે કઈ પ્રશ્ન હોય તો પૂછો, એના માટે મારી સરકાર બેઠી છે કામ કરવા માટે. એટલે મને તો હૃદયથી આ વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે ખૂબ રાજીપો થયો. તમને લાગ્યું હશે બધાને. તો એક વખત બે હાથ ઊંચા કરીને માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનો, બરાબર તાલીઓ પાડીને બધા જોરદાર આભાર માનો બધા. આ બહુ મોટી વાત છે, બહુ મોટી બાબત છે બધા. નહીતર પ્રજાની વચ્ચે મીડિયા હાજર હોય, ખુલ્લા કેમેરા હોય, એમનો ઓનલાઈન બધાની વચ્ચે, આમાં કઈ એક જ પક્ષના બધા લોકો હોય એવું ના હોય, કેટલાક પ્રશ્ન માટે હોય, કેટલાક પ્રશ્નો ઊભા કરવા માટે હોય, બધું હોય. છતાં એમ કે હું કહું છું તમે જેને કહેવું હોય વાત કરો, આ બહુ મોટી બાબત છે. એટલે મને ખૂબ અંદરથી રાજીપો થયો. માનનીય મુખ્યમંત્રીશ્રીનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આ વિસ્તાર વતી પણ આભાર માનું છું. એમના મનની જે વાત છે એ છે કે ભાઈ આપણે જે કામ કરીએ છીએ તો કરીએ છીએ, પણ પ્રજામાંથી ખરેખર શું પ્રશ્ન છે અને એના ઉકેલ કરવા માટે આપણે બેઠા છીએ, તો એ પ્રશ્ન મળે આમાંથી આપણે એનો ઉકેલની દિશા પકડીએ. એટલે આ પોઝિટિવનેસ કેવી હોય તો આ પોઝિટિવનેસનું ખૂબ ઉત્તમ ઉદાહરણ કહેવાય એવું માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આપણને બધાને પૂરું પાડ્યું. એટલા માટે મેં વારંવાર રિપીટ કરીને પણ એમનો આભાર માન્યો. બીજું, બધા વતી મારે આભાર સાહેબ એ માટે તમારો માનવો પડે કે અહીંની વર્ષોનો જે પાણીનો પ્રશ્ન, નર્મદાનું પાણીથી તલાવ ભરાય એના માટે મેં આપને વિનંતી કરી હતી. અહીંથી આગેવાનો પણ અમારા બધા ત્યાં આવ્યા હતા વિધાનસભા જોવા, અને તે દિવસે આપને બધાએ ભેગા થઈને કીધું હતું કે સાહેબ કંઈક કરીને અમને આ યોજના મંજૂર કરી આપો. આપે ચૌદસો કરોડ રૂપિયા આ ગામોને પાણી પહોંચાડવા માટે મંજૂર કર્યા અને એના માટે આભાર માનવો પડે બધા એક વખતે. એનું કામ ટેન્ડરની પ્રક્રિયા ચાલી રહી છે અને એ પણ મને ભરોસો છે કે દોઢ બે વર્ષના સમયગાળામાં બધા ગામોમાં એ પાઇપલાઇન નખાઈને પહોંચી પહોંચવાનું ચાલુ થશે. જે સીપુ યોજના અંતર્ગત આ ગામડા જે છે એ બધાને પણ પાણી ચાલુ કરી દીધું છે અને એ પાણી તલાવ ભરાયા પછી સાહેબ આ ભરા ઉનાળાની અંદર બાજરીઓ અમે પકવી છે આ વખતે, એટલે નર્મદાના પાણીથી બાજરીઓ પકવવાનું પહેલી વખત બન્યું છે. એ માન્ય મુખ્યમંત્રીશ્રીના કારણે કરીને આપણે કામ થઈ શક્યું. અને અત્યારે ફરી એક વખત તલાવ ભરાયા, પણ નવા તલાવોની અંદર પણ પાણી એમણે, ભાગશાળી માણસ હોય ને આવે ને એટલે કંઈક નું કંઈક આપતા જાય. એટલે આજે ફરી નવેસરથી જે પાણી છે ને એ ઉનાળાની સિઝનમાં પણ જ્યારે પાણીની પીવા માટેની તકલીફ હોય એવા સમયે તલાવો ભરાવાનું કામ પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના કારણે આપણા વિસ્તારમાં જે થઈ રહ્યું છે એના માટે પણ એક વખત આ ગમે છે, બધાને સારું લાગ્યું. આ બહુ સારું કામ કર્યું માનનીય મુખ્યમંત્રીશ્રીને આપણા વિસ્તાર માટે, ખેડૂતો માટે, તો એટલા માટે પણ આપણે એમનો હૃદયથી આભાર માનીએ. અને સૌથી પહેલી વાત તો એ છે કે છેવાડાનો વિસ્તાર, અહીંથી હવે રાજસ્થાનની બોર્ડર ચાલુ થાય, રાજસ્થાન અહીંથી સાચોર આ વિસ્તારનો છેલ્લો તાલુકો અને ત્યાંથી રાજસ્થાન થાય, આ બાજુ ડાબી બાજુ થોડે આગળ જઈએ તો ત્યાંથી પાકિસ્તાન ચાલુ થાય. અને તેવા વિસ્તારમાં માન્ય મુખ્યમંત્રી શ્રી અહીંયા આવે અને અહીંના પ્રશ્નોના ઉકેલ કરવા માટે પૂરું સરકારી તંત્ર લઈને આવે અને એમ કે કે હું આવ્યો છું, મારે રાત્રિ સભા કરવી છે, મારે તમને બધાને મળવું છે, તમારો પ્રશ્ન હોય તો એનો ઉકેલ કરો.